જય રોમભાઈ.
હલો, હા હા, કીધું હવે ઘેરથી હું હેડતો તો ખાવામાં થોડી વાર લાગી. હવે હવે ગંગારામ આવું, ચિંતા કરશો ને, 10-15 મિનિટ ખાલી ખમ્યા ખો, હાલ જ આવું છું. શું કીધું? હા હા, આવું આવું, ચિંતા ના કરો, હું આવું હું. એ સારું સારું સારું. પેલુડા, હા પેલા.
શું છે કાકા?
Oh my oh my, Ganga કાકાનો પીર્યું છે ને તે હવે તાર મહાન મોય પોણી વાળવાનું છે આપણે.
હવે તે તમે બદલતા હો હવે જઈને.
હું બદલતા આવું છું ને તું ફટોફટ આ કણાય બોર ઉપર. હું કીધું?
હારું.
હોન ઉતાર કરજે પાછો.
આવું હેડો, તમે જો હેડો.
આટલો નાકા બોજી અને ગાભના બોનું પણ જઈને પૂછ્યું કે ના તું મને પોની ચાની આને મને વેટ જટ પોની વાને તો જટ પીને આ તાપના નાકો બોટો કાઠો પડી છે.
ઓહો હો, ઠેકડા બા.
વાયા તો એકના એકના હેડે જો છો.
અલ્યા હા, તો તારા કહેડા તો કોઈને જિંદગી મટ્યાના આવા નવા કહેડા ભાઈ. હવે તો હથિયાર હેઠળ મેલો. હવે તો આ છોકરાને કોઈ આવું આ પાળ્યું નાખી અને હવે આટલી ઉંમરે હવે
હા, તમે બધી વાત પતી કરો, માનું તમને ઠપકવાનો છે.
તમારા છોકરો ઠપકો અમને શું આલો? તમારા છોકરાના ગોઠી અમે શું કરે છે?
શંકાને આપણા અંગા ચોમાયું કર્યું છે.
સનું ઓમાય ઓમાય આ હવે શું શીખે? આ મને કોઈ ખબર પડતી નહીં. અમારે આ ઠેકડા કાકા, તમે શું કહો?
નાથબા, મને એમ કેજો, આપણે મા બાપ હોય તો એને બે સુખ નાખી તો બે સુખના મિયા બે સુખના વાના નાખી દવાના.
એ તો વાલા જ લાગે. કોઈનો ખાવ છોકરો દારૂડિયો હોય ને, ખરાબ હોય ને, તો વાલા જ હોય, કોઈ દવા ના હોય.
આ તો શંકાને ચમ આપણા અંગા અન્યાય કર્યો?
ચાલો, ન્યાય કર્યો, ન્યાય કર્યો શીખે.
જો બધા જિલ્લામાં એને સહાય આની, પણ આપણા પાટણ જિલ્લામાં સહાય નહીં આની એને.
એ વાત તમારે કેવી સાચી વાત છે, પણ આપણા પાટણ જિલ્લામાં બગાડ ઓછો થયો છે. આ માવઠું થયું ને એની વાત કરો છો ને તમે?
હા, એની જ.
પણ આપણે બગાડ 25% થયો છે અને બીજો બાપડાને બધા 100-100% થયો છે. અને એ હું વાત કરી સરપંચને, કીધું સરપંચ, આ બધે સરકાર સહાય આલે છે તો આપણે કોક તમે કરો ગણ. એટલે સરપંચે વાત મને શું કીધું કે આપણે 100 જણાને આપણે ખેડૂતોના સહયોગ લઈ અને પત્ર લખીને આવેદન પત્ર કહેવાય ને રહી, એ લખીને આપણે કલેક્ટરને આલો એટલે કલેક્ટર આગળ મળે સરકાર.
પણ નાથબા, પણ હું તો અભણ છું,
તમે અભણ છો પણ સરકાર તો અભણ નહીં કે.
મને અંગૂઠો આનવાનું છે.
અંગૂઠો ના ચાલે હવે, અંગૂઠા જતા રહ્યા અને લખીને આલવું પડે. તમારા છોકરા નોમે જમી છે કે નહીં?
હા,
તમારા છોકરાને બે સહી લેવાની.
તો સહયોગ કરી નાખશી, બાકી હું અભણ છું એટલે હું
એ તો બધું હાલ છે. અને પછી સરકારને જો આલવું હોય તો હાલ, કોઈ આપણે લખીને આલવાનું છે એ તો હો, એની ચિંતા ના કરો.
એમ નહીં. નાથબા, આપણે શંકાનો વિનોદ નહીં કરતા, પણ આ તો કેવું પડે કે જે હાથમાં આવતું હોય તો.
ના, એ તો સાચી વાત કહેવું પડે, પણ આ ચમ કે આપણે હવે હારતા નહીં. હળવળા મથે જો અને મારે કોમ છે હો,
જો હેડ્યા વળી તમારે ચો કોમ છે?
મારે ખેતરમાં લે કોમ છે.
ઉભાનો કે માને આબુ છે કાપાન કોનો જી.
વિજય પી ઓ ઓ હે આડુ આડુ એ તને હૈયે લગાડું, તને કોટે લગાડું મારા આડુ.
આઢો નહીં રે ભૂલાય આઢું, નહીં રે ભૂલાય, તારી મારી જિંદગી જોડી નહીં રે ભૂલાય હો.
હા હા,
નહીં રે ભૂલાય આઢું, નહીં રે ભૂલાય, તારી મારી જિંદગી નહીં રે ભૂલાય.
હા તું પાણી પાવ તો પણ ના પીધું તું.
એ તો આ તો પીવા છે, બીમાર છે.
બીમાર બીજા બધા તો પાઈ નાખ્યું. હું તો 4 નો કલાક નો આવીને ઊંઝો તો હોય કણ.
આઢું શું થયું ખબર છે?
હા
યાર ખાવા રહ્યો તો કે તો થોડું મોડું થઈ ગયું.
હા, એટલે ડોલ તો એકન મેળવી હતી ભાઈ, મેલજો ચાલશે કણ ખાલી મેલી હોય ને લ્યા. હું હોય કણ ઊંઝી રહ્યો હતો તારનો.
ઊંધી રહ્યા હતા તો સારું કર્યું. બીજો કોઈ પોણે આયા તો?
હા,
કોઈ પોણે આયા તો બીજો કોઈ?
ના બીજો તો હજી કોઈ આવ્યું તો નહીં, ખબર નહીં બા હુઈ ગયો તાર કોઈ આવીને ગયું હોય તો.
ગંગારામનો ફોન આવ્યો એટલે કહું.
ગંગારામ નો ફોન આવ્યો
હોય મને કે તમે બોર પર આવો.
તે ચો આયા ગંગારામ?
નહીં આયા તો હું એ વિચાર કરું છું ચાંદાય ફોન તોડતો હતો મને.
તો હું વાયકણ તારનો આવ્યો તાણ ઊંઝી રહ્યો, તાણ આવીને જાત ખબર નહીં પાછું. અને હું શું કહેતો હતો, વાદરા મારા વર્ષે આયા હતા, નેટ ગાડ્યા છી.
હા. હા, વાજરા તો
લા હું તો તળાવમાં ગયો ને કાઢતે કાઢતે પેલા પેલા ઝૈડા કપલા બાકોડિયા ભૂંડળા વાઈને પડે મને.
ઊંડે કીધું વગાડ્યું જ નહીં ને તમને.
વગાડ્યું તો નહીં, પણ પેલો આવડા આવડા દોત વાળો ચેડે ફાવ ફાવ કરતો કરતો તોડી નાખો તો મને.
અલે હમણાં હોય પ્રેમલાલ છોકરાને કોણ તોડ નાખશે ભૂંડે તો?
એટલે ત્રણ વખત તો હું પડતો છો નેટ આવ્યું, મારું મન જોણા છે.
એટલે હો રાખવાની આઢું હું તો મને એ તો આવી.
પણ રસકો વાયા ને એટલે આવી.
કોંતીલાલ,
હા ટપાલી આ છે મારા કો જો
આવો.
હો ખબર
હા આવો આવો.
ટપાલ લઈને આ કોકની.
ચમ ઘરે હાજર રહેતા નહીં યાર?
પણ મારે ક્ષેત્રમાં કોમ હોય કે
ઘરે ગયો તો કે કુવા પર હશે રહ્યા.
કુવા ઉપર જ હોય જાણે આપણો કોમ કુવા ઉપર.
બરો.
ચા બા બનાવડાવું?
ના, ચા હાલ જ પીને આવ્યો.
હા તું કો
હોય.
શાનું છે આ?
લો તમારું વાંચજો તમે.
શાનું છે? મોડું થાય છે.
મોડું થાય, હું જાઉં, હજુ બીજા હાલવાના છે.
કીધું બેઠા હોત તો.
ના, મોડું થાય છે.
એ આવજો.
એ હા.
આટું વગજો શું છે? શાનું આવ્યું સારું?
ગજબ થઈ ગયો.
અલ્યા કો તો ખરા, શું થયું છે?
કશું કીધા જેવું નહીં.
હાલ પડત બરા, હું તો વાભળ્યું એટલે ઉડ્યો આવ્યો.
મારા આઢું પૂછો શું થયું છે?
પણ તમે કહેતા નહીં કોઈ.
અરે બાબા રે.
એ કોંતી, અલ્યા પડે શું સૈલા સોના રોકલ્યા એ કાબા ક્યાં કાકા સોના રોકલ્યા એ અલ્યા કા કોંતી, અલ્યા સોના રોક પેલા શું છે પેલા કો?
અલ્યા રાજભા, મને ખબર ને, હું તો પોણામાં ડાયરેક્ટ આ તો રોતા હતા.
રાજભા,
અલ્યા પણ કોક તો કોયલા પણ
કોક થયું છે, મને કોઈને નહીં કીધું.
ચીઠું આવ્યું છે.
બાવાજુ ચીઠું તમારે પણ શું ચીઠું આવ્યું છે? લ્યા એ કોંતી, શું છે?
ટપાલ આઈ.
અલ્યા ટપાલે પણ ઓછો રોવાના આવે છે ટપાલમાં. આ શું છે ટપાલમાં?
એટલે મને લાગે કો કાકા મરી ગયું.
અલ્યા એ ગોડો,
મારા મનમાં કે મારા આઢું બીમાર હતા કે ત્રીજા નંબરના, તે કીધું જતા રહ્યા.
અલ્યા તમારા આઢું નહીં મર્યા કે કોઈ નહીં મર્યું? કોંતીડા ન જોવો એટલે સોના રોકણ પણ.
શું છે તાણે?
અલ્યા આ તો ઓના બેંક નું છે લ્યા. આ 12મા મહિનો આવે છે, પાક તિરણનું રિન્યુ કરાવવાનું છે લ્યા.
એટલે આ ભણ્યા વગર તો આ બધા ના.
અલ્યા કોંદી પર કોંદી તમે નક્કી કર્યા હોના કોંદી બે.
બેહી જઈશ તું તરત. એટલે હું તો ડાયરેક્ટ પોણતમાં થયો હતા, બધું કુકવા વાપરીને.
અલ્યા ભલા આદમી થોડું નક્કી તો કરો, મને ડાયરેક્ટ રોવા વાળું કરો. કોંદી તું શું કા રોયો કઈ કે?
એટલે હું તો જેટલું બધું રોઈ નાખ્યો,
પણ રોય શું કરે? પણ આ કાગળ જોઈને રોય શું કરે? તારે કેવું પડે કાબા હું ભણેલ નહીં એમ કેવું તું તો રોવાનું ચો આવે તારે તા?
બે ભણ્યા નહીં, એ નહીં અભણ, હું એ અભણ.
પણ એ પેલા પેલા મરી જતા એટલે આ ટપાલીઓ આવતી હતી તે અમે વળે કીધું હીર્યું હશે.
અલ્યા ગોડા ગોડા લ્યો,
હું તો ડાયરેક્ટ ઉડ્યો આ રોતા એના ભેગો ભેગો મુજે ચાલુ થઈ ગયો, મને શું ખબર.
આ તો કહેવત નહીં કે આખું હાવેણા પેલું હાવેણી જતું રહે, હોબેલું શું કહેવાય?
હવે
આ એવું છું તારું.
એ નાથબા, હું તો મફત નો ઉપાડ.
આ ભણ્યા નહીં તાનતા નકા ના વાંચી નખો.
આમ વાત સાચી છે. જો અલ્યા આ તો ઓના પાક ધિરાણનું રિન્યુ કરાવવાનું છે, બેંકમાં આવ્યું છે.
રજબા હારી ગયું છે.
એટલે આ ગોડા આ જો ભણ્યા હોત
એટલે હું તો કહું પેલો આપણો આડું જો.
મુકતી જો જો
અલ્યા પણ તમે તો મૂર્ખો, તમે મૂર્ખા હતા, અમને વાહ વાહ મૂર્ખા કર્યા.
તમે બધા મૂર્ખા જ ભેગા થયા હતા ને, એ કે પૂછતા જ નહીં.
તાણ શું કરે?
અક્ષરો કાકો ના પૂછી ઘંટા હોય
પણ અમે એકે ભણેલા નહીં, શું વાંચો, કોઈને આવડતું નહીં,
હાય,
પણ એ ભણ્યા હોત.
બધા અભણ
જો આ અભણને નહીં કરે, અભણને ચેલું આ બરોબર છે કે હા તાણ પણ એ ભલા થઈ અને આ છોકરાને ભણાવો તો આવી દશા આવશે ને કે નહીં ભણાવો તો.
અભણ ને વાઢડું બરોબર છે એવું થયું અમારે તો.
સાચી વાત છે.
જાગૃતતા લાવવી પડે, છોકરા ભણા, આપણે જ નહીં ભણ્યા પણ હવે છેલ્લા છોકરો ભણાવો નકા આ બધું.
આ તો બરાબર હતું કે રાજભા ભણેલા હતા ના કહું સુધી થોડો હમણાં પેલા પહોંચાવો તો લોક આધાર થારો બા એ જ્યાં સોળો હતો.
અને હમણાં ગામમાં ખબર પડી હોત તો હમણાં આખું ગામ ભેગું નક્કી હોત કે ગાભા બોલે કોઈ ગાભા છોકરો બોકરો પટી ગયો હમણાં એમ ના થોત.
થોત રાજભા, પણ અમાર તો હવે શું કરો, કોઈ ભણ્યા નહીં એ તકલીફ છે અમાર તો.
સાચી વાત છે.
થોડો વિચાર કરવો હતો. અલ્યા હાવ ડાયરેક્ટ તમે ભાઈ રોવા વાળી જ કરો છો.
અલ્યા
પેલા છોકરાને હવે ભણવા મિલજો તેમ થાય મોંમાં રજાઓ પાડે છે.
આ તો તમે આયા ના મોડી કેવું વિચારીશ ખબર છે?
હા
કીધું હમણાં આટલું જતા લોકાઈ છે.
અલ્યા એ અલ્યા આવું આવું ના જવાય લ્યા.
અમે તો જોવા હમણી
નાથબા, હું તો સોન વાજે સના ખાવા છે તું વાયન વાજે હું તો નોવા બેહી ગયો.
પણ તમે ત્યાં ઘંટા થાય તો ખબર ના પડે તાન.
આ બટકું વળી
લે હડો હવે મજા આવે ઘેર હડો તાન.
આ તો ના કે ના કે નતું તું પાછું પહોંચી ગયો.
લે હેડો તો હવે અમે ગાભા જાન, પણ મારે પી રહ્યું છે, તારે બીજા પોણી વાળા બધું વળાવે છે, પાવડો પડ્યો હોય હો.
આટો વાળો બે આ સુખ દુઃખની વાતો કરો તમે
ચાલો
લ્યો અને લ્યો આવ ને આવું ભલા થાય ને આવું યાર.
તાર જો હવે.
આ ઠીક તો ખેતરમાં ગામમાં તો ચેલું ભેગું તો.
અને હા હા હવે આ રીતના કરતા ના આખું ભણેલા વાસણ ચીઠા બીઠા આવે ઓસવર આવવાને, એમને પોક મીન બેસી ના જવાનું આવે
એ ગાબના, તું મને કાલ પોની વેનું આનજો, માર વેના પીને પાછું.
આઈ જા જો હડો, એ વહેલું આઈ જા પાણી.
હો.
આ મારું 500 પાટણ. હા.